અરે બાપ, જગતમાં મિત્ર મેલડી ભૂંડિયાવાળી હોય, હડકાઈ હોય, કડીની હોય, હામા કાંઠાની હોય, નગટી વાવીની હોય, મેલડી તો મિત્ર મેલડી એટલે મેલડી એક જ છે, પણ જેને જેવા કામ કર્યા એવા એના નામ પડ્યા. જગતની માલિપા હડકાઈ મેલડી કેમ કહેવાની છે? માં જ્યાં ભગવતી બાપ આટકોટ અને રાજકોટની વચ્ચે જે આજની તારીખમાં સરદાર ગામ છે, સરદારથી કુવાડવા રોડ જાય, એ રોડની માથે હડમતિયા અને ગોલીડા બે ગામ બાજુ બાજુમાં આવે છે. હડકાઈ મેલડી કેમ થઈ વાત તમને કરું છું. ત્યારે પરદેશી માલધારી ચારણ પોતાની વાંઢને લઈ અને કચ્છની ધીંગી ધરતીની માથે દુકાળ જ્યારે મિત્ર ભયડો લઈ ગયો બાપ, હડમતિયા ગામના સીમાડાની માથે જેનો પડાવ નાખ્યો, ઉછાળો જ્યાં પડ્યો છે, દિવસ ઉગે એટલે બધાય માલધારી ચારણો પોતાના માલને લઈને વગડાની માલિપા સારવા આવ્યા જાય. હવા પર સોટિયાવા દી સડે એટલે ચારણની બાયુ દૂધને મય લઈ અને હરધારની માલિપા વેચવા માટે વ્યા જાય. આવા સમયની માલિપા જ્યાં વાંઢ ચારણની ઉછાળા પડ્યા હતા ત્યાં નાના નાના છોકરા એકલા ખાલી રમતા હોય. પણ મેં હમણાં કીધું ને કે બાપ કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું પાછી મેલડી આપે. ચારણની બાયુ દૂધના મહિના માથે માટલા રહી ગયા છે અને પોતાના ઉછાળેથી હરધાર તરફ જેમ કેડાની માથે સડે ને, એક ગાંડો બાવળ ને ગાંડા બાવળના થડમાં નાનકડી એવી દેરી. હવે દેરીમાં પ્રભુ પરમાત્મા ભગવાન ભગવતી કોણ બેઠું છે પરદેશી માલધારીને ખબર નથી, પણ ત્યાંથી ગાંડો બાવળ ને ગાંડા બાવળના થડમાં નાનકડી એવી દેરી. હવે દેરીમાં પ્રભુ પરમાત્મા ભગવાન ભગવતી કોણ બેઠું છે પરદેશી માલધારીને ખબર નથી, પણ ત્યાંથી ચારણની બાયુ આમ નીકળે એટલે ગાંડા બાવળના થડે નાનકડી એવી દેરીની માલિપા જે ભગવતી બેઠી છે ને, એને ચારણની બાયુ મસ્તક નમાવીને ખાલી એટલું જ કે હે ભગવાન, હે ભગવતી, તમે જે હોય તે, પણ બાપ અમે ઉજળા વરણની એક સારણિયાણી બાયુ અહીંથી નીકળીએ ને, આ ઉસાળાની માલિપા અમારા છોકરાને ઉપર આભને નીચે ધરતી, આ તો પરદેશ છે બાપ. અમારા ભૂલકાની તમે ધ્યાન રાખજો. આની માલિપા ભગવાન જે કઈ ભગવતી જે બેઠા હોય દેરીમાં કાયમ માટે મહી વેસવા, દૂધ વેસવા માટે વહી જાય હરધારમાં. પણ એક દિવસ એવી ઘટના બની, હડમતિયા ગામની માલિપા એક કૂતરી હડકાઈ થઈ. આખા ગામની માલિપા નાનકડા એવા ગામમાં દેકારો થઈ ગયો. ગામના માણસો લાકડા લઈને કૂતરીની વાહે પડ્યા એટલે કૂતરીને સીમાડા બાજુ હાંકી કાઢી. એક બાજુ સાયનું દૂધને મહી વેચવા માટે હરધારની બજારમાં વ્યા ગયા છે અને હડકાઈ કૂતરી હડમતિયા ગામની માલિપાથી ગામના માણસો સીમાડા સામે કાઢી મેકેલી. આ કૂતરી જે ચારણોના નાના નાના છોકરા રમતાની ઉછાળા સુધી પહોંચી ગઈ. કોઈને ગાલે બટકું ભરી ગઈ, કોઈને વાહામાં ભરી ગઈ, કોઈને હાથ માથે ભરી ગઈ. છોકરા લોહી લોહાણ, એને કોણ સાના રાખે બાપ? છોકરાઓને બટકા ભરીને કૂતરી તો સીમાડાની માથે હાલી નીકળી. એક બાજુ ઘડી બે ઘડીમાં સારણની બાયુ ઉછાળે આવીને આમ જોવે ત્યાં પોતાના 2, 4, 5 છોકરા હતા લોહી લોહાણ થઈ ગયા છે. માથેથી ખાલી માટલા દૂધના મહિના હતા ઉછાળે આમ પડતા મેકી અને સારણની બાયુ ક્યાં ગઈ ખબર છે બાપ? રબારી, ભરવાડ અને ચારણ. દેવને તો બાપુ 18 કોમ માનતી હોય, પણ આ જે કોમ માને ને બાપ, આ રૂડું લગાડવા માટે નહીં કે આજ ભરવાડનો આશરો છે, મેલડીનો આશરો અને રૂડું લગાડવું એવું નહીં, પણ અમને પોતે અનુભવ છે કે 1000 ગાયું ભેહુંનું ધણ હોય ને ઠેઠ વિદેશની વાટે ગુજરાતમાં પડ્યા હોય ને, ત્યાં કાકા કુટુંબ કે મકાન કે ગામ ન હોય, ખુલ્લા મેદાનમાં. પણ ભગવતીની નવરાત્રી આવે ને એટલે એક ખાલી ધૂપ આમ જોઈ કરીને ભગવતીને યાદ કરીને એમ કે હે માં, આ જે રહ્યું ને, હું જ્યાં સુધી દેહની માલિપાથી તારા દર્શન કરીને આવીને આવું ત્યાં સુધી મારા માલ ઢોરનો ધ્યાન મારી ભગવતી મારા મઢમાં બેઠેલી દેવી તારે રાખવાની છે. પણ જે વાત છે એ વાતના દોર ઉપર ચારણની બાઈ એક જ છોકરાને સાના નો રાખ્યા. ત્યાંથી ગડગડતી દોટ મેકી, અડધા ઓઢણા ખંભે રહી ગયા અને અડધા ઓઢણા ધરતી માથે ઢહીડાય. ક્યાં આવી? કેડાના કાંઠે એક બાવલ નીચે નાનકડી એવી દેરી હતી ને બાપુ, વિશ્વાસ કોને કહેવાય? ન્યા આવી અને કાળા ભેળિયાના જે પાલવામ છેડા પાથરીને એટલું કીધું કે હે ભગવાન, હે ભગવતી, બાપ અમે તો એક પરદેશી પંખીડા સહી તારા આશરે અહીંયા પડ્યા છે અને રાતને દી તને અમારા બાળકોને ભળાવીને જાય છે. આ દેવળમાં તું નથી, તને કોઈ વાદી કંડિયામાં નાખીને લઈ ગયા છે?
મા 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 હે બાપ, આ દેવળમાં ભગવાન છો, હનુમાન છો, ભગવતી છો, અમને ખ્યાલ નથી, પણ અમે કાયમ માટે અહીંથી નીકળવી અને જો કોઈ દી તને છોકરા ભળાવ્યા વગર ગયા હોય ને તો જ આ ઘટના બની હોય. બાકી કાયમ જો અમારા બાળકો અમારો ઉછાળો તારા વરાહે મેકીને તને ભળાવીને જતા હોય તો આંખે આંધળા હતા. આ દેવળમાં બેઠેલા જે કાંઈ હોય ભગવાન માતાજી એને ઠપકો આપે છે. આંખે અંધાપો આવ્યો તો કાને બેરા બની ગયા હતા કે આજે અમારા સારણોની માલિપા કઈ ભક્તિમાં ભૂલ પડી છે. વાલી બાપુ ત્રણ બાયું આવો પોકાર કરે ને ત્યાં ચોથી બાઈ હાથની માલિપા ખુલ્લું દાંતરડું લઈને આવી. ખુલ્લું દાંતરડું લઈને આવી અને ઓલી ત્રણેય બાયું જે આઝાદી એને કરતા એને એટલું કીધું કે આની પાસે રોવાય નહીં, કગરાય નહીં, આમાં દેવ શેક નથી, એની હમણાં ખબર પડી જાય છે. ઓલી બાઈના હાથમાં આમ દાંતરડું હતું, દાંતરડું લઈ અને ખંભે કાળો ભેળિયો તો ભેળિયો દેરીની માથે નાખી અને બાપુ કાપડા નામ કર્યા આંસકો મારીને કાપડું ફાડી નાખ્યું. હે બાપ, મારા ત્રિલોકના નાથ, જો આજે મારા ચારણના કાળા ભેળિયાની મારી પાસે ક્યાંય ડાઘ નો પડ્યો હોય અને ઉજળા અમારા નેહડા હોય, જો નેહડામાં રાત કે દી તારા નામની જોજુ થતી હોય તો હવે જે મારું નાનું બાળક છે એને તો કદાચ જે કોઈ જાનવર આભડી ગયું હોય, બાળક તો બચે એમ નથી, પણ હવે બચે નહીં તો અમે ધવારવીએ કોને બાપ? નાના નાના છોકરા, દાંતડું હતું, એક હાથે આમ થાન પકડીને વાલજી બાપુ થાનને આમ વાઢી અને દેરીની માથે મેકી દીધું. બીજી બાઈના હાથની માલિપા બીજી બાઈએ પોતાનું જમણું થાન વાઢી અને મેકી દીધું. ત્રીજી બાઈના હાથની માલિપા દાંતડું થાનની માથે આમ વાઢ મારે ત્યાં દેરીની માલિપાથી દાંતની કકડાટી બોલાવી અને મારા વેરણ વગડાની માલિપા બેઠેલી મારી મેલડી બોલી બાપ. એટલે ત્રીજી બાઈ હજી થાન માથે આમ વાટ દાંતરડાનો પાડે, દાંતરડું હાથમાં રહી ગયું. બાઈ એટલું બોલી, કોણ બોલે આ દેરીની માલિપા? કોણ બોલે છે? કોનો અવાજ આવ્યો? બાપ, વેરણ વગડાની માલિપા નાનકડી એવી દેરીની માલિપા બેઠેલી હું વેડવા વાઘરીની મેલડી બોલું છું.
ચારણું એટલી બોલ્યું કે તું મેલડી નો હોય, અને માં તું જો મેલડી હોય અને અમે ચારણ નહીં પણ 18 કોમની માલિપા જો મેલડી તને ભળાવીને જાય ને એની માલિપા ભેળ પડે તો તને માને નહીં કોઈ મેલડી બાપ. પણ તેથી મારી મેલડી એટલું બોલે કે બેટા, મારે જોવું તો બાયું તમને મારી માથે કેટલોક વિશ્વાસ છે. હા, વિશ્વાસથી થાય. નો વિશ્વાસ હોય ત્યાં સુધી બાપુ રખડવું પડે, પણ જો ખીલો લાગી જાય તો લોઢાની મેકુને હોનાની કરી દે એ મેલડી છો. એ ગામમાં બે પૈસાની ફાંકી કોઈ નામે ન દે. અને આજ જો જગતિયાના પગ ધરોપતી આમ દબાવતી હોય આ મેલડી, મેલડીને ક્યાંય ગોતવા ન જવાનું હોય બાપ, આ ક્યાંય ગોતવા ન જવાનું હોય. નકર બાપુ પોતાની બૈરી નો કહેવાય થાકીને પગ દબાય. એ એમ કે તમે ભાટકીને હું તમારે હાટું નવરી છું, મારે ઘણું કામ છે. આ દાઢી મૂછના ધણી જો પગ દબાવે ઈ મારી મેલડી, મેલડી ક્યાંય ગોતવા ન જવાય બાપ. હે બેટા, મારી દીકરીઓ ત્રણેય આમ ખહી જાઓ, તમને ખબર નથી ને કે તમારા દીકરાને કોણ બટકા ભરી ગયું, કોણ આભડી ગયું? કે ના માં, અમે તો તારા ભરોહે મેકીને વ્યા ગયા હતા. તો બેટા, દુનિયાની માલિપા જે મારા સંતાનો અને મારા વરાહે તમે મેકીને ગયા હતા, એને જે બટકું ભરી ગયું હોય ઈ પાછું આવી અને જો જીભ લાંબી કરીને નીકળતું લોહી નો ચાટે તો જગતમાં હું મેલડી નો હોય બાપ. આટલી વાત કરે મારી મેલડી દેવી. અરે બાપ, આટલી વાત કરે કે ભોરડો ભરવાડ માલનો ધણ લઈ અને આમ ધીમે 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 કેળાના કાંઠાની માથે નીકળ્યો. એટલે આ બાયુને રડતી ભાળી અને માલધારી ભરવાડ હાથમાંથી લાકડી નાખી. કાળા ઓઢણા હતા એટલે એને એમ ખબર પડે કે કોઈ માલધારી છે. માથે હાથ મેકીને એટલે કીધું, બેન કેમ રોવો છો? કે વીરા, અમારા બાળકોને કોઈ જાનવર આભડી ગયું છે. કે બાપ, હું સામે ગાયું ચારતો ને એ બાજુ એક હડકાઈ કૂતરી નીકળી હતી, મોઢામાંથી લાળું પડતી હતી. બેન, તમારા બાળકોને આભડી ગયું તો હડકાઈ કૂતરી આભડી ગઈ. ઓહો, ત્યાં તો બાયુને આસમાન ફાટી પડ્યો. એ માં, અમારા બાળકને જો હડકાઈ કૂતરી આભડી ગઈ તો મારા સંતાનોને હડકવા હાલશે. અને તેથી મારી મેલડી બોલી કે બાપ, આજ જો હડકાઈ કૂતરીની માથે બેહીને જો એને પાછી ન લાવું તો તો જગતમાં મને મેલડીને કોણ ઓળખે બાપ? એ મેલડી રમે, મારી મેલડી રમે, એ લાલા ભુવાની મારી મેલડી રમે.
એ મેલડી રમે માં મેલડી રમે, એ હાલો મેલડી, એ હાલો મેલડી, એ હાલો મેલડી રમે માં મેલડી રમે, લાલા ભુવાની દેવ મેલડી રમે માં.
એ આ મારી હડકાઈ, મારી હડકાઈ, આ મારી હડકાઈ.
બોલો મેલડી મહાત.